તો Suratના મોટા વરાછામાં થયેલા કાર અકસ્માતના મામલે વધુ એક યુવાનનું સારવાર દરમિયાન મૃત્યુ નિપજ્યું છે. 6 વર્ષના બાળક અને તેના પિતા વધુ એક યુવાનનું મૃત્યુ નિપજ્યું છે. પૂરપાટ ઝડપે આવતી કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. કારે બાઇક ચાલકને અડફેટે લેતા 3 લોકોના મૃત્યુ નિપજ્યા છે. પરિવાર રાત્રિના સમયે રસ્તાની સાઈડમાં બેઠો હતો ત્યારે આ અકસ્માત સર્જાયો હતો. એક જ પરિવારના 3 લોકોના મૃત્યુથી રરાટી વ્યાપી ચૂકી છે. તો અકસ્માતમાં 7 લોકોને ઈજા પહોંચી હતી. એક ગર્ભવતી મહિલાની સ્થિતિ ગંભીર હાલતમાં છે. તો પોલીસે આરોપી ડ્રાઈવરની ધરપકડ કરી છે. જોકું આવી જતા અકસ્માત થયું હોવાનું આરોપી રટણ કરી રહ્યું છે. જિગ્નેશ ગોહેલ નામના આરોપીએ સર્જેલા અકસ્માતમાં 3 લોકોના મૃત્યુ નિપજ્યા છે.
એ કાર ચાલકે પોતાની જે કાર જે છે એ પૂર ઝડપે અને એકદમ બેફિકરાઈથી ચલાવી અને આ જે લોકો ત્યાં બેઠેલા હતા એ લોકોને ટક્કર મારી અને અકસ્માત કરેલો, જેથી પોલીસને તાત્કાલિક 100 નંબર સુરત પોલીસ કંટ્રોલ મારફતે જાણ થતાં પોલીસની પીસીઆર વાન તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલી અને આ કારનો જે ચાલક હતો એને તાત્કાલિક પોલીસે ડિટેઇન કરી લીધેલો. એને ડિટેઇન કરી તરત જ પોલીસે પહેલું કામ એને ત્યાં એનું મેડિકલ માટે મોકલી આપેલો, એનું બ્લડ સેમ્પલ લેવા માટે કે એ આલ્કોહોલ લીધેલ છે કે કેમ. અને આ કામે જે ઈજા પામનાર જે હતા એ લોકોના પીપી માણિયા હોસ્પિટલમાં લઈ જવામાં આવેલા. અને